નાસ્તો દઈને આવ્યા ને આ મેડમને નાતા નાતાજી તે હરખું બાંધ્યું નહીં હોય ઉમાં નીચે ઉમાં જો બંધ કરી અને શાકભાજી થોડીક લેવાની હતી, લઈ આવ્યો. અને બ્રેકર થોડુંક એને મિસ્ટેક થઈ ગયું હતું, તો હું આવું ત્યારે જ બનવાનું ચાલુ થાય. બપોરે આવ્યો તો ત્યારે બનવાનું ચાલુ.
ભજીયા ખાવા મેથી મોરી મેથી એવું નહીં ભજીયા.
હે. Hello, good morning. તો રવિવાર કાલે હતો, આજે સોમવાર છે. તો આ લોકોને હવાર હવારમાં ઉઠાડવાનું થશે ને, એટલે આ લોકોને એવું કંટાળો આવશે, કેમ કે રવિવારે તો આખો દાડો આ લોકોએ મજા કરી અને હવે ઉઠવાનું થશે એટલે હમણાં જો એક એકને ઉઠાડશે, પછી આ હમણાં નહીં ઉઠવું, આમ એવું શિયાળામાં થાય આ લોકોને ને આપણે નહીં થતું. શિયાળામાં ઉઠવાની મજા ના આવે, ઉતા જ રહીએ એવું જ થાય. અમારે તો ઉઠવું પડે જો ભાઈ. ચલો ત્યારે. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે હે ને સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે અને પાછળ જુઓ તો મહેમાન દેખાય કેટલા છે, જોઈ લો. દેખાય? હવે રાહ જોવે છે ને ઓલા એક મહેમાન બહુ જરીક અમારે હે ને ઉતાવળા બહુ છે આ એ બેઠા ને. હે હા, જલ્દી કે નાસ્તો આવવા દે. ચલો ત્યારે નાસ્તો ફટાફટ આપણે એમને આપી દઈએ. મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે. તે મહેમાન જુઓ તો તમે, મોજ પડી ગઈ મહેમાનને, જો મોજ પડી ગઈ મોજ. ચલો ત્યારે હવે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ. કેવું બરોબર? આ મહેમાનને મળીએ. કેવું પાણી બાણી કેવું છે? મજા? હા. હલો ગાઈસ, તો મહેમાન નાસ્તો દઈને આવ્યા ને આ મેડમને નાતા નાતાજી તે હરખું બાંધ્યું નહીં હોય ઉમાં નીચે ઉમાં જો નતું બાંધ્યું હરખું. આવું છે બધું આ લોકોનું. ચલો ત્યારે આપણે ચા નાસ્તો આવી ગયો છે, ફટાફટ ગરમમાં ગરમ ચા નાસ્તો કરી લઈએ.
सही बात है।
તો ગાઈસ, તો 1 વાગી ગયો છે બપોરનો. તો બપોરે એટલે કે ઘરેથી ફોન આવ્યો, કેટલી વાર મેં કીધું આવું, થોડીક શાકભાજી લેવાની છે તો લેતા આવું લીલું. અને લારીઓ થોડી ઘણી રિપેરિંગ કરવા લેવાની હતી તો ટેમ્પી ભરીને આલ્યા ને બે હજી બાકી, ટેમ્પી આવે એટલે ફરી મારી મોકલી દઈએ. એટલે આવું બધું કામ હોય છે. રવિવાર હતો એટલે કામ આજે વધી ગયું. એટલે હે ને સવારમાં મેં દીવાબત્તી બી કરી નાખ્યા, પણ એ મેં બ્લોક આજ બનાવ્યો નહીં. ને ફટાફટ એને આજે બપોર વહેલા જઈ ઘરે અને આરામ કરીએ, કેમ કે રવિવાર હતો એટલે કાલે મને આખો દાડો દોડાયો હતો આ લોકો, આમ જઈએ ને આમ જઈએ ને આમ જઈએ, કંઈ આરામ મળ્યો નહીં. ઘરે રજા હોય છોકરાઓની સ્કૂલની રજા હતી એટલે કંઈ આરામ હતો નહીં ને આજે બધા જતા રહ્યા સ્કૂલે. ચલો ત્યારે આ બે લારી લઈ જાય.
એટલે કરીએ દુકાન બંધ. ફાઇનલી દુકાન બંધ કરી અને શાકભાજી થોડીક લેવાની હતી, લઈ આવ્યો. અને બ્રેકર થોડુંક એને મિસ્ટેક થઈ ગયું હતું, તો એને સર્વિસ કરવા આપ્યું હતું, તો એ થઈ ગયું. તો ચલો ત્યારે આપણે મળીએ ઘરે. તો આવી ગયા આપણે ઘરે. તો રોટલી રોટલા બની ગયા, શાક થોડુંક બાકી રહી ગયું હતું, એના માટે થોડુંક લીલું શાક લઈ આવ્યા. તો મરચાં લેવા જવાનો હતો પણ મને ટાઈમ ના મળ્યો. આ થેલા મરચાં હોય ને મજા આવી જાય.
ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ને આપણો બ્લોક જ જોઈ રહેજો. તો કૃપાલી બેન આવી ગયા છે.
तो क्या नाचूं मैं?
ફાઇનલી કૃપાલી બેન આવી ગયા છે સ્કૂલેથી, જોઈ શકો છો. આયા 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 કેકડા બેન આયા. નવી બોટલ લઈ ગયા હતા. બોલ છોકરી દાંત કાઢે. ચલો ગાઈસ, તો દુકાન કરી દીધી છે બંધ. અને હે ને આપણે હવે આજ તો બહુ થાકી ગયો યાર, ખરેખર બહુ એટલે બહુ જ થાકી ગયો. બહારથી તો બંધ કરી દીધી અને હવે અહીંથી બંધ કરવાની છે. તો જય માતાજી. ચલો ત્યારે બંધ કરી દઈએ અંદરથી ને. સારું, બપોરે હુવા ના મળે શિયાળામાં, અને સવારે વહેલું ઉઠવાનું હોય, રાતે મોડું થઈ જાય ને એવું બધું હોય મારે. ચલો ત્યારે કરીએ બંધ અને મળીએ ઘરે. તો ફાઇનલી કૃપાલીબેને ગેટ ખોલી નાખ્યો છે. તો આવી ગયા છીએ આપણે ઘરે.
कहाँ है मंदार? इस साल के ऑफिस में तुम यहाँ नहीं हो।
તો આ લોકો તો
नहीं, मैं कुछ नहीं सुनूंगी। अभी अगले साल।
શું છે, કેમ હવે લખવાનું ચાલુ છે? હે તો ભાઈ દાદરા ચડીને આવીએ ને, હા ચડી જાય ને. મેડમ હવે શું બનાવે રહ્યા ખબર નહીં. જ્યારે હું આવું ત્યારે જ બનવાનું ચાલુ થાય. બપોરે આવ્યો તો ત્યારે બનવાનું ચાલુ થાય.
ઠંડા ઠંડા ભજીયા ખાવા તા.
હે
મેથી મોરી મેથી. એવું નહીં, ભજીયા તમારે ઠંડા ખાવા તા.
કચરો ભર નાખતો કોથમીરનો.
ઠંડા નહીં પણ કાંક તો હોય ને એમ.
ફોટો પાડ લો.
ઓકે ચલો ત્યારે. તો ફાઇનલી હે ને આજે ભજીયા બને છે, ભજીયા. ઠંડીના મોસમમાં હે ને ભજીયા ભજીયા બને તો ખાઈએ. બપોર તો શાક રોટલા ખાધા હતા, મજા આવી ગઈ હતી. તો અત્યારે ભજીયા, એટલે હલકો ફૂલકો નાસ્તો થઈ જાય તો મજા આવી જાય. તો હલો ગાઈસ, તો નાસ્તો આપણો હે ને તૈયાર છે, એટલે કે ભજીયા બની ગયા છે મસ્ત મજાના. તો જરાક આપણે હે ને ટેસ્ટ કરીએ, ગરમ ગરમ છે નહીં? જોઈ લો તો મેથીના અને શિયાળાનો ટાઈમ છે, મજા આવી જાય ભાઈ. આ સોસની જગ્યાએ દહીં કદાચ વઘારેલું હોય ને બહુ મજા આવે. આ છોકરાઓને હે ને સોસ જોઈએ ખરેખર, તો સોસની જગ્યાએ દહીં હોય ને તો મજા આવે, દહીં વઘારેલું કહું છું.
રાતે પર દહીં, રાતે ખાટું ના ખવાય.
ચલો ત્યારે મસ્ત મજાનું પહેલાં ચાખીએ કેવું લાગે છે.
ઠંડીના મોસમમાં ગરમ ગરમ ભજીયા.
બાપા, આ વસ્તુઓ જે સવારમાં ખાઈએ ને એ જ વસ્તુ. હા, મજા આવી પડે.
ચા જોડે ખવાય.
ચા જોડે સવારે થોડોક વધારે કહીશું આપણે બનાવી રાખે તો સવારે ચા જોડે ખવાય. તો આપણે હે ને આમાંથી 10માંથી 10 પોઈન્ટ આપીએ અમે.
11.
11 કઈથી આવે, 10 જ હાલવાના. ચલો ત્યારે મળીએ આપણે સવારમાં. તો જય માતાજી.